જય માતાજી દોસ્તો, અહીંયા આપણે આ બંગલાની આગળના ભાગની અંદર આપણે ફાઇબર શેડ મારવાના છીએ. અહીંયા આપણું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા પાઇપો પણ આવી ગઈ છે. 4 ફૂટ પહોળાઈ છે, લંબાઈ 40 ફૂટ છે. 4 ફૂટ આપણે બહાર કાઢવાના છે દિવાલથી. અહીંયાથી 4 ફૂટ કાઢવાના છે, અહીંયા સુધી 40 ફૂટ થાય છે આપણે. તમે જોઈ શકો છો આપણે જે રાફ્ટર જે બનાવ્યા છે ફાઇબર શીટના એ લગાવી દીધા છે. એની મજબૂતી પણ તમને બતાવી દઈએ છીએ. અહીંયાથી ટોટલ ત્યાં સુધી 40 ફૂટ થાય છે કમ્પ્લીટ. ઉપર આપણે પાઇપો પણ 1 બાય 1ની બોક્સ પાઇપનો યુઝ કરીએ છીએ, જેની અંદર 20 ફૂટની અંદર 7 કિલો વજન આવે છે. રાફ્ટરની વાત કરીએ તો ફૂટ બાય 0 પોઈન્ટ કર્યું છે. અહીંયા રાફ્ટર જે પહોળાઈ છે એની ફૂટનું કર્યું છે અને જે અંદરના જે ચોકસા જે ચોરસ છે 1.5 બાય 1.5 બાય 2, 2 બાય 1.5 એ રીતે અલગ અલગ રીતે આપણે મૂક્યા છે, જે જગ્યાએ પોઝિશન મળે. હવે આપણે સીટ લગાવવાના સીટ પણ આવી ગઈ છે. સીટ પણ તમે ઉપર જોઈ શકો છો. આપણે 2 mm જાડી સીટ છે, જે હાલની અંદર સ્ક્વેર ફીટના હિસાબથી વ્હાઇટ કલર ઉપયોગ કર્યો છે, જે 2 mmનો અહીંયા 35 રૂપિયા રેટ ચાલે છે. અમારે અહીંયા અલગ અલગ સિટીમાં અલગ અલગ ભાવ હોઈ શકે છે. તો જોઈ શકો છો તમે કમ્પ્લીટ આપણે હવે ફાઇબર શીટ પણ લાગી ગઈ છે. એની મજબૂતી પણ જોઈ લઈએ આપણે. અહીંયાથી અહીંયા ત્યાં સુધી 40 ફૂટ થાય છે. સાઈડમાં આપણે ફૂટ નીચે ઉતાર્યું છે એ પણ તમે જોઈ શકો છો. હાલ એની મજબૂતીની વાત કરીએ તો તમને અહીંયાથી અટેચમેન્ટથી બતાવી દઈએ તમને. અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંયા એ ખીલા પટ્ટી મારીને ખીલા પટ્ટી મારી છે 1 2 3. અને જે રાફ્ટર છે એ મજબૂતી થોડી વધારે કરી છે. અહીંયા તમે 2 ફાસ્ટનર લગાવ્યા છે અને 2 પટ્ટીઓ લગાવી છે અને અહીંયા પણ ઉપરથી સાઈડમાં પણ લગાવી છે. ઝૂમ કરીને પણ તમને બતાવી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો આપણે જો 2 ફાસ્ટનર માર્યા છે અને 2 ખીલા માર્યા છે. 4 12 mm જાડા અને 4 ઇંચ લાંબા ફાસ્ટનર લગાવ્યા છે. એવા આ સાઈડ આ રાફ્ટરે પણ આપણે એવી જ રીતે 2 ઊભા ફાસ્ટનર લગાવ્યા છે અને 2 ખીલા માર્યા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો એકદમ અટેચમેન્ટ દિવાલના કરી દીધી, જેથી કરીને વાછરો પણ આપણે અંદર ના આવી જાય. અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ આવી એ રીતે જ અટેચમેન્ટ કરેલું છે. અહીંયા પણ આપણું જે રાફ્ટર છે અહીંયા પણ આપણે એવી જ રીતે અટેચમેન્ટ કરી, અહીંયા પણ એ રીતે 2 ફાસ્ટનર લગાવીને 2 ખીલા મારે છે. તમે જોઈ શકો ટોટલ ખર્ચાની વાત કરીએ તો 40 બાય 4 ફૂટની અંદર આપણે 25,000 રૂપિયા ખર્ચો લાગ્યો છે. સીટ, લેબર કોસ્ટ બધું જ કલર બલર સાથે લગાવીને 25,000 રૂપિયામાં તૈયાર થયું છે. 150 રૂપિયા સ્ક્વેર ફીટની હિસાબથી ભાવથી પણ લે છે, 180 રૂપિયા ભાવથી પણ થાય છે. 2 mm જો હોય તો 180 રૂપિયા અને જે 1.5 mmની સીટ નાખવી તો 150 રૂપિયા સ્ક્વેર ફીટના હિસાબે થાય છે. વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. Thank you.